વિડીયોની અંદર તમે જે થ્રેસર એટલે કે હલર જોઈ રહ્યા છો વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. એકદમ સારું હલર છે, ન્યૂ મોડેલ છે, ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. હલર વેચવાનું છે સંજયભાઈને. જયંત કંપનીનું, એકદમ સારી કંપનીનું ઓરિજિનલ કન્ડિશનમાં હલર છે, ન્યૂ મોડેલ છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. 2020ના મોડલનું આ હલર થ્રેસર અને ફૂલ જવાબદારી. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ હલર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા થ્રેસરના માલિકનો કોન્ટેક કરજો, સંજયભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને હલર રૂબરૂ જોવા જાવ તો સંજયભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ કન્ડિશનમાં છે, ક્યાંય પણ સડો નથી, ટીપટોપ કન્ડિશન છે. વધારે માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક કરી લેજો. બાકી આ હલરની અંદર ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. મગફળી છે, ચણા છે, અડદ છે, ચોરી છે વગેરે વસ્તુ નીકળી જશે. બાકી તમારે હલર લેવાની ઈચ્છા હોય તો તમે સંજયભાઈનો વધારે માહિતી માટે કોન્ટેક કરી લેજો, હું તમને નંબર આપી દઈશ. અને ટોટલ સામાન પણ સાથે મળી જશે હલરની સાથે. હવે કિંમતની વાત કરું તો 1,45,000 કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર સંજયભાઈ તમારે થ્રેસર લેવું હશે તો કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે આ હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સાબરકાંઠા, તાલુકો છે હિંમતનગર અને વક્તાપુર ગામે જોવા મળશે, વક્તાપુર દોલગઢ. હવે તમારે આ હલર લેવાનું હોય તો સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈના 9824 વાળા નંબર પર ફોન કરી આ થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.